મહીસાગરમાં કોંગ્રેસે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. તો કોંગ્રેસના 3 ઉમેદવારો ફાગવેલ મંદિરના દર્શને પહોંચ્યા. આણંદ, ખેડા, પંચમહાલના ઉમેદવારોએ કર્યા છે દર્શન. તો ફાગવેલ ભાથી દાદાના દર્શન કરી ચૂંટણી પ્રચાર કર્યા શરૂ. કોંગ્રેસ કાર્યકરો અને આગેવાનોએ મંદિરમાં દર્શન કર્યા છે. તો હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે કોંગ્રેસના 3 ઉમેદવારો જેઓ મંદિરે દર્શન કરી અને આજે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. ફાગવેલ ભાથી દાદાના દર્શન કરવા પહોંચ્યા હતા અને ત્યારબાદ આજથી તેઓ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરશે, જનસંપર્ક કરશે અને ચૂંટણી પ્રચાર કરશે.
છે ત્યારે કોંગ્રેસ દ્વારા આસ્થા સાથે જોડી અને પોતાના તરફ લોકોને ખેંચવાનો એક પ્રયત્ન અહીંયા કરવામાં આવી રહ્યો છે, કારણ કે અહીંયા આ જે ભાથીજી મંદિર છે તે ઓબીસી સમાજ માટેનું આસ્થા કેન્દ્ર છે. કહી શકાય કે અહીંયા ભાથીજી જે મંદિર છે તે ક્ષત્રિય સમાજ માટેની આસ્થા આ મંદિર સાથે રહેલી છે અને તેના કારણે જ આજે કોંગ્રેસ દ્વારા આજે ભાથીજી મંદિર છે તેના દર્શન કરવા માટે હાલ ત્રણેય લોકસભાના ઉમેદવાર અહીંયા ભાથીજી મંદિરે પહોંચ્યા છે અને અહીંયા ભાથીજી મહારાજના દર્શન કરી અને લોકસભા ચૂંટણી માટેનું જે શ્રી ગણેશ છે તે અહીંયાથી કરવામાં આવે છે. કહી શકાય કે આણંદથી અમિતભાઈ ચાવડા, ખેડાથી કાળુભાઈ ડાભી અને પંચમહાલથી ગુલાબસિંહ ચૌહાણ, આ ત્રણેય ઉમેદવારો હાલ અહીંયા ભાથીજી મંદિર ખાતે પહોંચ્યા છે અને અહીંયા ભાથીજી મહારાજના દર્શન કરી અને તેઓ લોકસભા ચૂંટણીનો જે પ્રચાર છે તેના શ્રી ગણેશ કરશે. રામ મંદિરને જેમ આસ્થા સાથે જોડી અને પોતાના તરફ વોટ બેંક કરવાનો જે ઈરાદો ભાજપ સરકારે અપનાવ્યો હતો તે જ મુજબ હાલ કોંગ્રેસ પણ તે દિશામાં જતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આજે ભાથીજી મંદિર છે તે ઓબીસી સમાજ માટેનું આસ્થા કેન્દ્ર છે અને અહીંયા આ ત્રણેય સીટ પર ઓબીસી મતદારો પ્રભુત્વ ધરાવે છે, તેને લઈને જ આજે કોંગ્રેસ દ્વારા અહીંથી ચૂંટણીના શ્રી ગણેશ કરવામાં આવી રહ્યા છે. કૌશિક જોશી, Sandesh News, Mahisagar.